વાત કરીએ અમદાવાદની. મણિનગર ચેટીચાંદ કમિટી દ્વારા સતત સાતમા વર્ષે ભગવાન ઝૂલેલાલના 1075માં પ્રાગટ્ય વર્ષે શોભાયાત્રાનું આયોજન કરાયું છે. 30 માર્ચે ચેટીચાંદના પાવન તહેવાર નિમિત્તે મણિનગર સિંધી માર્કેટથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું છે. તો મણિનગર માર્કેટથી બપોરે 4 કલાકે પ્રારંભ થઈ મણિનગર સ્ટેશન, મણિનગર ક્રોસિંગ, દક્ષિણી society, Goodluck society, Netaji society, Jai Hind ચાર રસ્તા, જવાહર ચોક, ભૈરવનાથ પુષ્પકુંજ થઈ ઝૂલેલાલ ઓપન એર થિયેટર ખાતે આશરે 6 કિલોમીટર જેટલા એરિયામાં ફરી અંદાજે રાત્રે 10 વાગે આ શોભાયાત્રા પૂર્ણ થશે. આ ચેટીચાંદ શોભાયાત્રામાં કુલ 40 જેટલા ટ્રક સાથે સહભાગી 13 મંડળ જોડાશે. અંદાજે 13 જેટલી ઝાંખીઓ, 27 પ્રસાદીના ટ્રક તથા બહેરાણા સાહેબની જ્યોત સાહેબ 13 જેટલા ગ્રુપ પુરુષોની છે, 8 જેટલા ગ્રુપ મહિલાઓની છે જ તથા અનેક ભાવિક ભક્તોની શોભાયાત્રામાં ભાગ લેશે. શોભાયાત્રામાં સાંસદ દિનેશ મકવાણા, મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટ, પૂર્વ ઓડાના ચેરમેન ધર્મેન્દ્ર શાહ, નરોડા વિધાનસભાના ધારાસભ્ય પાયલ કુકરાણી તથા નરોડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય તથા પૂર્વ મંત્રી ડોક્ટર માયા કોડનાની સહિત રાજકીય આગેવાનો તથા સિંધી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહેશે.
હું ચેટીચંદ કમિટીનો ખજાનચી છું. અમે છેલ્લા 7 વર્ષથી મણિનગરમાં ચેટીચંદ સરઘસનું આયોજન કરીએ છીએ. અમારી કમિટી એક ટીમ વર્ક છે. 2 મહિનાથી છે. આ વખતે 30/3/2025ના રોજ મણિનગર સિંધી માર્કેટની સામેથી સ્ટેજની આગળથી સાંજે 4 વાગે સરઘસને લીલી ઝંડી આપવામાં આવશે અને એના પછી સરઘસ જે છે મણિનગર રેલવે સ્ટેશન થઈ, મણિનગર રેલવે ક્રોસિંગ થઈ, દક્ષિણી સોસાયટી થઈને ગુડલક હોલ થઈ, નેતાજી સોસાયટી થઈ, જવાહર ચોક ચાર રસ્તા થઈ, ભૈરવનાથ થઈને સીધી કાંકરિયા ઉપર સાંઈ ઝૂલેલાલ ઓપન એર થિયેટર ઉપર 10 વાગે પૂરી થાય છે. એના પછી ત્યાં પ્રસાદીનો અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલો છે. આ ચેટીચંદ સરઘસ જે બી નીકળે છે એમાં અમે ઇનામ વિતરણ કરીએ છીએ. એના માટે અમે 5 તારીખે શનિવારે ઇનામ વિતરણનું આયોજન કરેલું છે.
પાછલા 7 વર્ષથી મણિનગર ચેટીચંડ કમિટી અત્યંત ઉત્સાહથી ભગવાન ઝૂલેલાલના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ચેટીચંડના દિવસે એક શોભાયાત્રાનું આયોજન કરતી હોય છે. આ શોભાયાત્રામાં આ વર્ષે પણ અત્યંત ઉત્સાહભેર સમગ્ર કમિટી લાગી ગઈ છે. આ શોભાયાત્રાની અંદર લગભગ 45 જેટલી ટ્રકો, 13 જેટલી શણગારેલી ટ્રકો અને 35 જેટલા પ્રસાદીના ટ્રકો આ શોભાયાત્રાની અંદર સાથે ચાલશે. આમાં 13 જેટલા મંડળો સહભાગી હોય છે.
એ સિવાય 13 જેટલી પુરુષોની છેજ, છેજનો અર્થ એ છે કે સાંસ્કૃતિક નૃત્ય, સિંધીઓનું સાંસ્કૃતિક નૃત્ય એટલે છેજ, 13 જેટલા છેજના પુરુષના ગ્રુપો, 8 જેટલા મહિલાના ગ્રુપો આ સમગ્ર શોભાયાત્રાની અંદર સહભાગી હોય છે. આ બધું કાર્યક્રમ પત્યા પછી આ બધાને ઇનામ વિતરણ માટે દરેકે દરેક ગ્રુપની પોતાની એક લેવલ પ્રમાણે એ, બી, સી ગ્રુપમાં ડિવાઈડ કરવામાં આવે છે અને આ બધાને 5/4/2025ના રોજ શનિવારે રિવરફ્રન્ટ એ બ્લોક ખાતે એક સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે.